Radhe રાની કી જય. Radha aavdi te ris nav kijiye re, Radha aavdi te ris nav kijiye re. તારી આંખો દેખીને અમે બી જઈએ રે, Radha aavdi te ris nav kijiye re. દાણ લેવાની ચાલ તો અમે કરી રે, નંદ બાવા ને લેવા દેવા નહીં જરી રે, Radha aavdi te ris nav kijiye re. સારી દુનિયાના અમે છીએ રાજવીરે, વાત માની લેજે તું મારી વ્યાજબી રે, Radha aavdi te ris nav kijiye re. અમે આહિરના છોકરામાં મોટડા રે, તું ધારે એવા નથી ભોટડા રે, Radha aavdi te ris nav kijiye re. કોઈ માથા ભારે જો અહીં થાય છે રે, અંતે મટકી મેલીને ઘેર જાય છે રે, Radha aavdi te ris nav kijiye re. નર માસ થકી કાર્ય કાંઈ નવ સરે રે, સીધી આંગળ એ ઘી નવ નીકળે રે, Radha aavdi te ris nav kijiye re. હારી રાધા ને જોડી દીધા હાથને રે, મહી પાયા ગોવિંદજીના નાથને રે, Radha aavdi te ris nav kijiye re. Radhe રાની કી જય.